અસલામુ અલૈકુમ વરહમતુલ્લાહિ વબરકાતુહુ. જનાબ બાબુભાઈ સોપારીવાલા ગર્લ્સ પ્રાઇમરી સ્કૂલ, ધોરણ 7, વિષય વિજ્ઞાન, પ્રકરણ 13, ગતિ અને સમય. વિદ્યાર્થીનીઓ, આપણે જુદા જુદા પ્રકારની ગતિ વિશે શીખી ગયા, જેમાં આપણે એના પ્રકાર જોયા, વર્તુળાકાર ગતિ, સુરેખ પથ પરની ગતિ, એમ એના જુદા જુદા પ્રકાર જોયા. તેમજ ધીમી કે ઝડપી આ ગતિ પણ આપણે શીખી ગયા કે કેટલાક વાહનો જુદા જુદા સમયે જોયું કે કેટલાક વાહનો ઝડપી ગતિ કરે છે તો કેટલાક ધીમી ગતિ કરે છે, બરાબર? જે આપણે ઉદાહરણ દ્વારા સમજી ગયા. તેમજ આપણે સમય વિશે પણ જોઈ ગયા કે ઘડિયાળ ન હોય તો આપણે કેવી રીતે નક્કી કરી શકાય, તો એ માટે ઘડિયાળની શોધ થઈ અને એના વિશે લોલક વિશે આપણે અભ્યાસ કર્યું હતું, બરાબર? અને સાથે પ્રવૃત્તિ પણ શીખી ગયા. આજે આપણે થોડુંક આગળ અભ્યાસ કરવાના છીએ, જેમાં આજે આપણે સમય તથા ઝડપના એકમો અને ઝડપનું માપન, આ બે મુદ્દાઓ વિશે આજે આપણે ચર્ચા કરીશું. તો ચાલો પહેલાં આપણે જોઈશું સમય તથા ઝડપના એકમો. વિદ્યાર્થીનીઓ, તમને ખબર જ છે કે આપણે સમય જ્યારે બોલીએ છીએ ત્યારે આપણે કલાક કે એવું બોલીએ છીએ, બરાબર? હવે એનો મૂળભૂત એકમ શું છે? તો સેકન્ડ છે. શું છે? સમયનો મૂળભૂત એકમ સેકન્ડ છે, બરાબર? હવે આ સેકન્ડ જે છે તેને એસ સંજ્ઞા વડે દર્શાવાય છે. કઈ સંજ્ઞા? એસ, બરાબર? સેકન્ડથી એસ. હવે સમયનો મોટા એકમોમાં મિનિટ અને કલાક છે, તો મિનિટ માટે એમ અને કલાક માટે એચ છે, બરાબર? મિનિટ માટે શું આવશે? એમ અને કલાક માટે એચ. ઝડપ જે છે આ એકમો પહેલાં આપણે જોઈ ગયા કે સમયના મોટા એકમો મિનિટ અને કલાક છે. આ એકમો જે છે ને એ પરસ્પર કેવો સંબંધ ધરાવે છે તે તમે જાણો જ છો, બરાબર? હવે ઝડપ એ અંતર પર સમય હોવાથી તેનો મૂળભૂત એકમ શું છે? મીટર પર સેકન્ડ છે. જો અહીંયા તમને બતાવેલું છે મીટર પર સેકન્ડ. જો કે તેને મીટર પર મિનિટ અથવા કિલોમીટર પર કલાક એચ જેવા એકમો વડે પણ દર્શાવી શકાય છે. બધા એકમોની સંજ્ઞાઓ એક વચનમાં જ લખાય છે. યાદ રાખજો વિદ્યાર્થીનીઓ કે બધા એકમોની સંજ્ઞાઓ જે છે તે એક વચનમાં જ લખાય છે.
ઉદાહરણ તરીકે જો 50 કિલોમીટર લખીએ તો આપણે 50 km લખીએ છીએ, KMS નથી લખતા, બરાબર? એટલે કે કિલોમીટર્સ નથી લખતા, કિલોમીટર લખીએ છીએ. જ્યારે 8 સેન્ટીમીટર લખવું હોય તો 8 cm લખીએ છીએ, 8 CMS નથી લખતું. CMS એટલે કે સેન્ટીમીટર્સ નથી લખતા, બરાબર? એટલે કે બધા જ એકમોની સંજ્ઞાઓ એક વચનમાં જ લખાય છે. હવે આપણે જોઈએ કે સામાન્ય વપરાશમાં જોવા મળતી ઘડિયાળો તથા કાંડા ઘડિયાળ માં માપી શકાતો નાનામાં નાનો સમયગાળો શું છે? સેકન્ડ છે. જો કે એવી ખાસ પ્રકારની ઘડિયાળો પણ મળે છે, બરાબર? તમે કદાચ જોઈ હશે કે જેમાં 1 સેકન્ડ કરતાં નાનો સમયગાળો પણ માપી શકાય છે. 1 સેકન્ડ કરતાં નાનો સમયગાળો એટલે કેટલો નાનો થયો? તેમાંની ઘડિયાળો મળે છે, તો તેમાંની કેટલીક ઘડિયાળો 1 સેકન્ડનો 10 લાખ કે 1 કરોડમાંનો ભાગ પણ માપી શકાય છે. જો વિદ્યાર્થીને ઘડિયાળો તો 1 સેકન્ડ તો હોય, એના 10 લાખ કે 1 કરોડનો ભાગ પણ એમાં માપી શકાય છે, એવી ઘડિયાળો પણ છે. તમે માઇક્રો સેકન્ડ અને નેનો સેકન્ડ જેવા એકમો કદાચ સાંભળ્યા હશે, બરાબર ને? આ 1 માઇક્રો એટલે શું થશે? 1 સેકન્ડનો 10 લાખમાં ભાગ. 1 માઇક્રો સેકન્ડ એટલે 1 સેકન્ડનો 10 લાખમો ભાગ. યાદ રાખજો વિદ્યાર્થીનીઓ, 1 માઇક્રો સેકન્ડ એટલે શું? 1 સેકન્ડનો 10 લાખમો ભાગ. અને 1 નેનો સેકન્ડ એટલે શું? તો 1 સેકન્ડનો અબજમો ભાગ, એને નેનો સેકન્ડ થશે, બરાબર? એટલે કેટલો સૂક્ષ્મ સમય હશે, કેટલો ઝીણો સમય માપી શકાય, બરાબર ને? તો આ સૂક્ષ્મ સમય માપી શકાતી ઘડિયાળો વૈજ્ઞાનિક સંશોધનોમાં વપરાય છે. જે વૈજ્ઞાનિક શોધખોળ કરે છે એમાં એના સંશોધનો જે થાય છે, તો આવી સૂક્ષ્મ જે ઘડિયાળો છે જેમાં અબજમાંનો કે પછી લાખમાંનો ભાગ માપી શકાય સેકન્ડનો, એવી ઘડિયાળો વૈજ્ઞાનિક સંશોધનમાં વપરાય છે. રમતમાં વપરાતા સમય માપનના સાધનો સેકન્ડનો દસમો કે 100મો ભાગ માપી શકાય છે. બીજી બાજુ ઐતિહાસિક ઘટનાઓનો સમય સદીઓ અને શતાબ્દીઓ એટલે કે મિલેનિયમમાં માપવામાં આવે છે. તમને ખબર છે, બરાબર ને, કે કેટલીક ઐતિહાસિક ઘટનાઓ જે છે તે આપણે શેમાં માપીએ છીએ? સદીઓમાં માપીએ છીએ આપણે, કે પછી મિલિયનમાં. પછી જોઈએ કે તારાઓ તથા ગ્રહોની ઉંમર અબજ વર્ષમાં માપવામાં આવે છે, બરાબર ને? તારાઓ અને ગ્રહોની ઉંમર અબજ વર્ષોમાં માપવામાં આવે છે. તમે કલ્પના કરી શકો છો કે તેમની સાથે આપણા વ્યવહારોનો સમયગાળો કેટલો છે? કરી શકો છો તમે વિદ્યાર્થીનીઓ, બરાબર? હવે જરૂરિયાત મુજબ સમયના જુદા જુદા એકમો વાપરવામાં આવે છે. ઉદાહરણ તરીકે તમારી ઉંમરના દિવસ અને કલાકમાં દર્શાવવાને બદલે વર્ષમાં દર્શાવવાની સગવડતા ભરી છે. તે જ રીતે તમારા ઘર અને સ્કૂલ વચ્ચે કાપેલા અંતર માટેનો સમય વર્ષમાં દર્શાવવા દહાઈપણું નથી, એને આપણે વર્ષમાં માપી શકાશે નથી, બરાબર?
હવે તમને સમજણ પડી જ ગઈ હશે કે કયો સમય ક્યારે માપવું પડે, બરાબર, ને કયા એકમનો ઉપયોગ કરવામાં આવે. ચાલો હવે આપણે જોઈએ આગળ. વિદ્યાર્થીનીઓ, અહીંયા તમને ચિત્રમાં દેખાય છે આ દિલ્હીનું જંતર મંતરનું છાયા યંત્ર છે, આ રેત ઘડી છે અને આ જળઘડી છે, બરાબર. આ સમય માપન માટે વપરાય છે. પહેલાં શું હતા કે પહેલાં લોલકવાળા ઘડિયાળો પ્રચલિત બન્યા, જે આપણે આગળ જોઈ ગયા. તે પહેલાં દુનિયામાં જુદા જુદા ભાગોમાં સમયના માપન માટેના ઘણા સાધનો વપરાતા હતા, જેમાં આ છાયા યંત્ર છે જે ઘણું પ્રચલિત હતું, બરાબર. પછી જળઘડી પણ વાપરવામાં આવતી હતી. રેત ઘડી તમને અહીંયા દેખાય છે, આ પણ સમયના માપન માટે વાપરવામાં આવે છે. તેમજ આ જળઘડી પણ અહીંયા તમને દેખાય છે, બરાબર. આ એના ઉદાહરણો છે સમય માપનના. આ સાધનોની જુદી જુદી રચનાઓ દુનિયાના જુદા જુદા ભાગોમાં વિકાસ પામી હતી, જે આપણે આકૃતિમાં જોઈ રહ્યા છે. સમજણ પડી? હવે આપણે આગળ જોઈએ. જમીન પર ગતિ કરતા દડાની ઝડપ. ચલો હવે આપણે આ શીખી ગયા કે સમય અને અંતરનું માપન કેવી રીતે કરવું, બરાબર. તમે પદાર્થની ઝડપની ગણતરી કરી શકો છો. તો ચાલો આપણે જમીન પર ગતિ કરતા દડાની હવે ઝડપ માપીએ. તે આપણે પ્રવૃત્તિ દ્વારા જોઈએ. તો પહેલાં આપણે પ્રવૃત્તિ જોઈશું. અહીંયા તમને આકૃતિ પણ દેખાય છે, બરાબર વિદ્યાર્થીનીઓ. પહેલાં તમે જમીન પર ચોક પાવડર અથવા ચૂનાની સીધી રેખા દોરીને તમારા મિત્રને તેનાથી 1 કે 2 મીટર દૂર ઊભા રહેવાનું કહો. જો અહીંયા તમને દેખાય છે, બરાબર. એને શું કરવાનું છે? ચોક પાવડર અથવા ચૂનાની સીધી રેખા દોરી દેવાની અને તમારા મિત્રને એનાથી દૂર રહેવાનું કહો, બરાબર. આ રેખાને લંબ દિશામાં જમીન પર હળવેથી દડાને રગડાવવાની સૂચના તમારે આપવાની છે તમારા મિત્રને. દડો રેખાને ઓળંગે ત્યારે અને અટકી જાય ત્યારે તે માટેના સમયની નોંધ કરો. એટલે કે દડો જે છે તે જે આ રેખા તમને દેખાય છે એ રેખાને ઓળંગે ત્યારે અને અટકી જાય પછી તે માટેનો સમય તમારે નોંધ કરવાની છે, જો આકૃતિમાં તમને દેખાય છે. દડાને અટકી જવા માટે કેટલો સમય લાગ્યો એ તમારે નોંધવાનો છે, બરાબર. અને દડાએ રેખાને ઓળંગીને તે સ્થાન અને દડો અટકી ગયો તે સ્થાન વચ્ચેનું અંતર માપો. શું આવશે? દડાએ રેખાને ઓળંગી તે સ્થાન અને દડો અટકી ગયો તે સ્થાન વચ્ચેનું પછી અંતર માપવાનું છે. તે માટે તમે શેનો ઉપયોગ કરશો? ફૂટપટ્ટી કે માપન પટ્ટી, બરાબર. જુદા જુદા સમૂહો વડે આ પ્રવૃત્તિનું પુનરાવર્તન કરો. અલગ અલગ સમૂહો બનાવીને આનું પુનરાવર્તન કરવાનું છે.
અને આપણે કોષ્ટકમાં આ અવલોકનની નોંધ કરવાની છે. દરેક કિસ્સામાં દડાની ઝડપની ગણતરી કરવાની છે. તો જો અહીંયા તમને આ કોષ્ટક બતાવેલું છે, જેમાં જૂથનું નામ, દડા વડે કપાતું અંતર અને એ માટે લાગતો સમય, અને છેલ્લે આપણે ઝડપ માપી છે, જે આપણે સૂત્ર શીખી ગયા આગળ કે ઝડપ એટલે શું આવશે? કાપેલું અંતર અને તે માટે લાગતો સમય. તો આપણને શું મળશે? ઝડપ મળશે, બરાબર? હવે જૂથનું નામ અલગ અલગ જૂથ બનાવી દેવાના. તો પહેલું જૂથ કયું છે? સરદાર જૂથ, બરાબર? એનાથી કેટલું મીટર અંતર કપાયું છે? 9. અને કેટલો સમય લાગ્યો? 6 સેકન્ડ, બરાબર ને? હવે આપણે એને શું કરવાનું છે? ઝડપ શોધવાની છે, એટલે કે અંતરના છેદમાં કુલ સમય, એટલે 9ના છેદમાં 6 કરીશું તો આપણને શું મળશે? 1.5 મીટર પર સેકન્ડ. એવી જ રીતે ગાંધી જૂથ છે, એમાં આપણે જોઈ ગયા કે દડા વડે કપાતું અંતર કેટલું? 8, અને સમય કેટલું છે? 4. તો 8ના છેદમાં 4 એટલે શું મળશે આપણને? 2 મીટર પર સેકન્ડ. જવાહર જૂથને 5 અંતર એનું છે અને એને સમય કેટલો લાગે છે? 4 સેકન્ડ, એટલે 5ના છેદમાં 4 તો શું મળશે? 1.25, બરાબર? એવી જ રીતે આ મીટર પર સેકન્ડ સુભાષ જૂથ છે અને આંબેડકર જૂથ છે. સુભાષ જૂથમાં આપણે જોઈએ કે 7 છે મીટર એનું અંતર અને એનો સમય છે 3 સેકન્ડ. 7ના છેદમાં 3 એટલે 2.3, બરાબર, મીટર પર સેકન્ડ. અને આંબેડકર જૂથ જોઈએ તો એના કપાતું અંતર કેટલું એને છે? 10 મીટર અને શું છે સમય? 6 સેકન્ડ, બરાબર? એટલે 10ના છેદમાં 6 એટલે શું મળશે આપણને? 1.67 મીટર પર સેકન્ડ. એટલે આપણે જોઈ ગયા કે દરેક વખતે દરેક પરિસ્થિતિમાં આ ઝડપ આપણને અલગ અલગ મળે છે, બરાબર ને? વિદ્યાર્થીનીઓ, તમને આટલી સમજ તો પડી જ ગઈ હશે, બરાબર? આના પછીની આપણે આગળની ચર્ચા જે છે તે આગલા તાસમાં કરીશું. Thank you.